નવા અભ્યાસક્રમમાં શ્રીમદ ભગવદ્ ગીતાનો સમાવેશ કરવામાં આવ્યો છે. જોકે ગીતાના જ્ઞાનનો વિરોધ થતા આજે ધાનેરા ખાતે સામાજિક સમરસતા મંચ દ્વારા આવેદનપત્ર આપી જ્ઞાનના વિરોધ સામે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. બાળકોને શાળામાં સંસ્કાર સાથે ભારત દેશના સાચા ગુણોનું જ્ઞાન મળી રહે તે માટે શ્રીમદ ભાગવત ગીતાનું જ્ઞાન આપવાનું નક્કી કરાયું છે. જોકે કેટલાક સંગઠનો અને રાજકીય આગેવાનો દ્વારા બાળકોને સંસ્કાર સાથેનું જ્ઞાન ના મળે તે માટે ગીતાના જ્ઞાનનો વિરોધ કરાયો છે, જેને લઈ આજે ધાનેરા ખાતે સામાજિક સમરસના મંચ દ્વારા ધાનેરા લાલ ચોક ખાતેથી રેલી સ્વરૂપે ધાનેરા પ્રાંત કચેરી ખાતે પહોંચી ફરજ પરના સિરેસ્તદારને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે. બાળકોને અપાતા શિક્ષણમાં ગીતાનું જ્ઞાન રાખવું ઉચિત છે.
પોતાના અંગત સ્વાર્થ માટે અને કેટલાક રાજકીય તુષ્ટિકરણના કારણે તેનો વિરોધ કરી રહ્યા છે. આ વિરોધને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ, કારણ કે શ્રીમદ ભગવદ્ ગીતા એ ફક્ત ધાર્મિક ગ્રંથ નથી. It is not the Bible of humanity, Bible of Hinduism, but it is the Bible of humanity. માનવ જાતનો ગ્રંથ છે આ ગીતા. શ્રીમદ ભગવદ્ ગીતા એ કોઈ ધર્મ, સંપ્રદાય, પંથ કે કોઈ વાડા માટે કહેવામાં નથી આવી, માનવ માત્ર માટે કહેવામાં આવી છે. એના સિદ્ધાંતો અને મૂલ્યો દરેક પૃથ્વી ઉપરના દરેક માનવ માત્રને સમાન રીતે લાગુ પડે છે. અને સિદ્ધાંતોના મૂલ્યો એવા છે કે દરેકે પોતાના જીવનમાં ઉતારે તો દરેક મનુષ્યના જીવનમાં સુખ, શાંતિ, સમાધાન, સલામતી અને રાષ્ટ્રપ્રેમ ઊભો થાય. અને આ રાષ્ટ્રપ્રેમ અને આ સલામતી અને સુખ શાંતિ દરેકને જરૂર છે. એટલે દરેકને આ વિચારોની તો આપણે જરૂર છે, એને ફક્ત ધર્મ સાથે જોડી શકાય નહીં. એટલા માટે તો પહેલા આપણે અદાલતની અંદર ગીતાના સોગંદ લેવડાવવામાં આવતા હતા. એ કેમ બતાવે છે? એ બતાવે છે કે સત્યનિષ્ઠા, પ્રામાણિકતા અને પ્રામાણિકતા અને ન્યાય, એના સિદ્ધાંતો ગીતામાં આપેલા છે.
રક્ષા મંચ તેમજ સામાજિક સમરસતા મંચ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું, જેનો વિષય છે જે અત્યારે ગુજરાત સરકારે અભ્યાસક્રમની અંદર ગીતાનો પઠન એટલે ગીતાનો અભ્યાસક્રમ દાખલ કર્યો છે, એના અમુક સંગઠનો તેમજ અમુક રાજકીય લોકો વિરોધ કરે છે. એના વિરોધમાં અમે આવેદનપત્ર આપ્યું છે. અમે જે લોકો વિરોધ કરે છે એનો વખોડી કાઢીએ છીએ અને અમે એવી આશા રાખીએ છીએ કે સરકારે જે કાર્યક્રમ ચાલુ કર્યો છે, જે અભ્યાસક્રમ ચાલુ કર્યો છે, એને ચાલુ રાખવા માટે વિનંતી કરીએ છીએ.